આજે સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વરતી રે કેદી દીન વચન નવ ભાખે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી જેમના જીવન સાથે શૂરવીરતા, હિંમત, મર્દાનગી વણાયેલા હતા, એમની કલમ દ્વારા લખાયેલું આ પદ છે, જે આપણા સૌના માટે દીવાદાંડી સમાન છે, જે આપણને અંતર્દ્રષ્ટિ કરાવે છે, જાણપણું પણ આપે છે, હિંમત અને શૂરવીરતા પણ બક્ષે છે, ધીરજ અને શ્રદ્ધામાં વધારો કરે છે. કારણ કે આપણે સૌ સહજાનંદ સ્વામી મહારાજને આપણા ઈષ્ટદેવ અને આરાધ્ય ઉપાસ્ય દેવ માનીએ છીએ અને ગુણાતીત ગુરુ પરંપરામાં વર્તમાન સમયે મહંત સ્વામી મહારાજને આપણા મોક્ષદાતા ગુરુ તરીકે સ્વીકાર્યા છે. તો આ જે દ્રઢતા છે, આ જે ઉપાસનાની સમજણ છે, એના માટે હિંમતની જરૂર છે. વિપત્તિ વર્તી રે કેદી દીન વચન નવ બોલે. એને ખબર છે મારા જીવનની અંદર વિપત્તિ આવી, આપત્તિ આવી, પ્રશ્નો આવ્યા, અનંત વિટંબણાઓ આવી, વ્યવહારમાં, વ્યવસાયમાં, પરિવારમાં, શરીરમાં ઘણી પ્રકારના અશાંતિ ઊભા કરે તેવા સંજોગો ઊભા થયા. એ જાણવા છતાં પણ ક્યારે પણ દીન વચન ભક્ત ઉચ્ચારે, રોદડા ન રડે, કંગાલ ન થાય, પાણીમાં ન બેસે, તો સમજવો કે એ શૂરવીર ભક્ત છે.
શૂરવીરતા અને મર્દાનગીનો અર્થ એ થાય છે કે જેની સાધના, ઉપાસના, ભક્તિ અને સત્સંગના પાયામાં અડગપણે પરિશુદ્ધ, પરમ પવિત્ર, અનન્ય સમજણ હોય. આ સંસાર છે, સુખ દુઃખનો દરિયો છે. જગતની અંદર આપણે આવ્યા છીએ તે જગતને આપણે મૃત્યુલોક કહીએ છીએ. નાના મોટા પ્રશ્નોની ઘટમાળ ચાલતી જ રહેવાની. જન્મ થયો તો મૃત્યુ નક્કી છે. દેહ ધર્યો છે તો સુખ દુઃખના પ્રસંગો અને શરીરમાં રોગો ઊભા થવાના. અને આપણું પ્રારબ્ધ પૂરું થયું ત્યાર પછી આપણો પણ દેહાંત આવે, પુત્ર પરિવારનો પણ દેહાંત આવે, એ સો ટકા સત્ય સનાતન વાત છે. નૈનપુરના દેવજી ભગતનો એકનો એક દીકરો ધામમાં ગયો. યુવાન હતો, સોળ કે અઢાર વર્ષની એની ઉંમર હતી. ધામમાં ગયો, પરંતુ એ નૈનપુરના દેવજી ભગત અને એમના અર્ધાંગીની ધર્મપત્નીને સત્સંગના પાયામાં સમજણ હતી. ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને સો ટકા કરતા હરતા માનતા હતા. નિષ્ઠા હતી. જગતને, દેહને અને જગત સંબંધી પદાર્થને નાશવંત સમજતા હતા. આંખમાંથી એક પણ આંસુનું ટીપું પાડ્યા સિવાય, રડ્યા સિવાય, દુઃખી થયા સિવાય દેવજી ભગતે પોતાના પત્નીને કહ્યું કે હવે હું અઠવાડિયાનું ખીચડી, રોટલા, રોટલીનો સામાન લઈ અને ખેતરમાં વાડીએ જાઉં છું. અહીંયા ઘરમાં રહીશ તો ઘણા બધા સમાજના લોકો કાણે મોકાણે આવશે, નહીં રડવું હોય તો રડાવશે. એની કરતાં હું ત્યાં જઈ ધ્યાન કરીશ, ભજન કરીશ અને મારી સાથે મને જે જમવું હશે તે જમવાનું બનાવીને ઠાકોરજીને ધરાવીને જમીશ. દેવજી ભગતના ધર્મપત્ની તો એનાથી બે ડગલા આધ્યાત્મિક માર્ગમાં આગળ હતા. એમણે કહ્યું કે તમે તમે જાઓ, વાડીએ જાઓ, પણ હું તો ઘીનો ગાડવો લઈને મહારાજ પાસે ગઢપુર જવાનું. મહારાજને રસોઈ કરીને જમાડશું, સંતોને જમાડશું. આપણા માટે તો મંગલ પ્રસંગ કહેવાય કે આપણો દીકરો સ્વર્ગમાં પણ નથી ગયો, નરકમાં પણ નથી ગયો, બીજા લોકોમાં પણ નથી ગયો, સીધો અક્ષરધામમાં મહારાજની સેવામાં બેસી ગયો.
આના જેવો ઉત્તમ આનંદદાયક બીજો પ્રસંગ કયો હોઈ શકે? માથા ઉપર ઘીનો ગાડવો લઈ અને દેવજી ભગતના ધર્મપત્ની સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું રટણ કરતા પદયાત્રા કરતા કરતા ગઢપુર પહોંચ્યા. દાદા ખાચરના દરબારની અંદર મહારાજ પોતે સભા કરીને બિરાજમાન હતા. અંતર્યામી પ્રભુથી શું અજાણ્યું હોય? સભાના પાછળના ભાગમાં માથા ઉપર ઘીનો ગાડવો હતો. મહારાજે તરત એની સામે નજર કરીને કહ્યું કે પધારો પધારો નૈનપુરના હરિભક્તો, તમે શું લઈ આવ્યા છો માથા ઉપર મૂકીને? આવો અહીંયા. સંતોને સાઈડમાં ઊભા કરી દીધા અને આ નૈનપુરના દેવજી ભગતના ધર્મપત્ની પોતે હરખાતા હરખાતા આનંદ વિભોર થઈ મહારાજના ચરણ કમળની અંદર ઘીનો ઘડો મૂક્યો. પંચાંગ પ્રણામ કરીને કહ્યું, મહારાજ, આપના માટે અને પાંચસો સંતોના માટે હું આ રસોઈ લઈને આવી છું. મહારાજે પૂછ્યું, ભગત કેમ નથી દેખાતા? એ તો સુખી છે ને? આ બાઈએ કહ્યું, મહારાજ, તમારી કૃપાથી બહુ સુખી હતા અને વધારે કૃપા કરી તો વધારે સુખી થયા. કે શું થયું અને આ ઘીનો ગાડવો શાના માટે લઈને આવ્યા? ત્યારે આ બાઈએ કહ્યું, મહારાજ, તમારી કૃપાથી અમારે ત્યાં એકનો એક દીકરો હતો અને પરણાવવા લાયક થયો અને એ લગ્નના ફંદામાં ફસાય એના પહેલા આપે કૃપા કરીને ધામમાં આપની સેવામાં બેસાડી દીધો. આવો મંગલ પ્રસંગ અમારે ત્યાં થયો, એના વધામણા લઈને આવી છું. માટે રસોઈ કરીને મૂળજી બ્રહ્મચારીને કહ્યું, તમે જમો, મહારાજને જમાડો, સંતોને જમાડો. આનું નામ શુરવીરતા કહેવાય, આનું નામ સમજણ કહેવાય, આને સત્સંગ પચાવ્યો કહેવાય, આનું નામ ભક્તિની ઉપાસના કહેવાય, આનું નામ ભક્તપણું કહેવાય. વિપત્તિ વર્તી રે કેદી દીન વચન નવ બોલે. એવો વિચાર ન થાય કે મહારાજ તમારી માળા કરીએ, પૂજા કરીએ, ધ્યાન કરીએ, આજ્ઞા પાળીએ, ધર્માદો કરીએ, ઘણું ઘણું તમારા સંબંધી ક્રિયા કરીએ, બાજુવાળાના અડધો ડઝન હતા એનો એકાદો ઉપાડવો હતો ને મારો એકનો એક લઈ લીધો. આવો વિચાર એને મનમાં ન આવે. ભગવાન જે કંઈ કરે છે તે ભલા માટે છે, સારા માટે છે, સુખ માટે છે. આવી પ્રકારની સમજણ જેની પાસે હોય અને ક્યારેય પણ દીન વચન, રડે નહીં, રોદડા ન રડે, લાંબો હાથ ન કરે. હું કશુંક કહેવાને આવ્યો છું, હે પ્રભુ, હું કશુંક કહેવાને આવ્યો છું, કરગરવા નથી આવ્યો. ઓ દયાના સિંધુ, મને તારામાં ડૂબાડી દે, તરવાને નથી આવ્યો. શું ભક્તની ખુમારી હોય છે, સંતોની ખુમારી હોય છે. મહારાજ, હું તમને કંઈ કહેવા માટે આવ્યો છું, તરવા માટે નથી આવ્યો. મને તારામાં ડૂબાડી દે, મને બીજું કંઈ ન જોઈએ. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. આ છે ભક્તપણું, આ છે શુરવીરતા. વિષયના તમામ રમણીય પદાર્થોને ઠોકર મારી દે. મૃત્યુથી ન ડરે, કાળથી ન ડરે, માયાથી ન ડરે. કોઈના બાપની તાકાત નથી કે એના ભક્તિ માર્ગની અંદરથી એને પાછો પાડી શકે. કેવી ખુમારી હોય છે ભક્તોના જીવનની અંદર. નાખો અમને જિંદગીની આગમાં, હે પ્રભુ, નાખો અમને જિંદગીની આગમાં, એ આગને પણ ફેરવીશું બાગમાં. સર કરીશું આખરી સૌ મોરચા, આ મૃત્યુને પણ એક દિવસ આવવા દો લાગમાં. મહારાજ, તમારા નામની કંઠી ગળામાં પહેરી છે, કપાળમાં તિલક ચાંદલો શોભે છે, જબાન ઉપર આપના નામનું રટણ થાય છે અને આ મસ્તક તમારા ચરણ કમળની અંદર ચૂક્યું છે. કાળ, કર્મ, માયા, પ્રકૃતિ, સ્વભાવ કોઈના બાપની તાકાત નથી. અરે મૃત્યુની પણ તાકાત નથી કે અમને મારી શકે. અમે મૃત્યુને પણ મારીને બેઠા છીએ, કારણ કે આપની કૃપા અને આપની શક્તિ સામર્થ્ય અમારા તનના રુધિરના કણે કણની અંદર વ્યાપીને બેઠી છે. આવી હિંમત હોય, આવી શુરવીરતા હોય, દુખડા કોઈ દિવસ રડે નહીં, એના માટે પાછી પાની કરે નહીં. એ ભક્તપણું છે, એ સમજણ છે. એવા ભક્ત થવા માટે બ્રહ્માનંદ સ્વામી આપણને સૌને પહેલી જ પંક્તિમાં શીખ આપે છે. હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વરતી રે કે દીન વચન નવ ભાખે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે એકાદશીનો પરમ પવિત્ર દિવસ છે. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.